લખતર અપાસરા પાસે ગટર ઉભરાવાના રોડના પ્રશ્નો સાથે અપાસરા વાળી શેરીમાં વાસમોની પાઇપલાઇન લીકેજ થતા રોષ જોવા મળ્યો છે. લખતર ગામમાં પાણી લીકેજ અને ગટર ઉભરાવાના પ્રશ્ન થતો હોય ત્યારે ગ્રામજનો સહિત ગામડાના લોકોને ગામમાં પસાર થવામાં મુશ્કેલી થઈ રહી છે. લખતર ગામમાં આશરે બે કરોડના ખર્ચે પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે. જ્યારથી આ પાણીની પાઇપલાઇનમાં પાણી આપવાનું શરૂ કરવામાં આવે છે ત્યારથી લખતર ગામમાં આશરે સો કરતાં વધારે જગ્યાએ પાઇપલાઇન લીકેજ હોવાથી સમગ્ર ગામમાં વગર વગર ચોમાસે વરસાદી માહોલ સર્જાય છે. પાણીની પાઇપલાઇન લીકેજ થતા નાના બાળકો લીકેજ થઈ રહેલા પાણીમાં છબછબિયા કરી મોજ માણતા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
લખતરની બજાર કે હાલે એવું છે નહીં, પાણીનો ખોટો વેરફેર થાય છે, તો ખેડૂતને પાણી આપો તો કંઈક તમને હવે કંઈ અમારે કંઈ કહેવું નથી, પણ ના છૂટક્યા બોલવી છે.
આ આ સમસ્યા કેટલા સમયથી છે તે?
આ સમસ્યા અમે તો એમ માનીએ છીએ કે અમે અમને અહીંયા સાંભળે ત્યારની છે, ત્યારે આવું આ જગ્યા બજારમાં કોઈ હારાવટ છે નહીં.
તો આ જે પાણી લીકેજ થાય છે એના હિસાબે તમને શું તકલીફ થાય?
પાણી આ બધા આવે જોવા જોઈએ, હાલે એવું જ નથી, આમાં કે જ હાલવાનું તકલીફમાં તમે નજર આમ જુઓ ને.
તો હવે તમારી સરકાર આગળ શું માગણી? તમે સરકાર આગળ શું ઈચ્છો છો?
સરકારને અમે એમ કહે કે આ પાણી તમે બધું વેસ્ટ થતું બંધ કરો અને ખેડૂતને આપો તો સારું છે.
પંદર દિવસથી રજૂઆત કરી છે, અમારા ખર્ચે તમે રિપેરિંગ કરી જાઓ, પણ માણસ એમ કહે છે કે મને નવરાશ નથી. કાંતિને મેં કીધું આજે, એ કે પંદર દિવસ મારે નવરાશ નથી. પૈસા અમે આપીએ, ખર્ચો અમે કરવી, એ ભાઈને ખોદવું નથી.
કેટલા સમયથી આ લીકેજ છે?
આ લગભગ મહિનેથી.
આ લીકેજ છે એના હિસાબે તમને શું સમસ્યા સર્જાય છે?
આ પાણી જાય રોડ ઉપર નકામો, મોટો જમીનમાં ઉતરે બધી, આજુબાજુ ખાઈ કુવા બધી સંડાસના.
હવે પાણી તો બધે ઘણું જાય છે. આ બજારમાં હાલે એવું નથી રહ્યું, બે દી વસ્તુ જોઉં છું, બરોબર. હવે તમે બંધ કરો પાણી, બજારમાં હાલે એવું નથી રહેતું. મેં બજારમાં પાણી જાય છે. અપાસરા પાણી હું બોલું છું.
હાલ આપણે લખતરની મેઇન બજારમાં ઊભા છીએ. આ લખતરનો અપસરાવાળી શેરી છે. અહીંયા જે જૈનોનું ધાર્મિક સ્થળ છે. જૈન ધર્મમાં એવું કહેવામાં આવ્યું છે કે જેટલો બને એટલો પાણીનો ઉપયોગ ઓછો કરવો અને પાણીનો ઉપયોગ કરવો જ નહીં. તેમ છતાં આપ આપ જોઈ શકો છો કે આ ગટર છેલ્લા ઘણા દિવસોથી સતત ઉભરાઈ રહી છે અને આ પાણી લખતર ગામના ઉગમના દરવાજા સુધી પહોંચી ગયું છે. ત્યારે આ અંગે અવારનવાર લોકો દ્વારા ફરિયાદ કરવામાં આવી રહી છે, તેમ છતાં આ તંત્ર કોઈ પણ કાર્યવાહી કરતું નથી અને લોકોના મનમાં એક જ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે રોજે રોજ ફરિયાદ કરવાથી આ પ્રશ્નોનો હલ કેમ નથી આવતો, લખતરની અંદર સમસ્યાનો હલ કેમ નથી આવતો, તેવો લોકોના મનમાં એક પ્રશ્ન છે. હમણાં જ એક ભાઈએ જણાવ્યું કે તમે ગમે એટલું બોલશો, તમે ગમે એટલું કરશો, તેમ છતાં આ તંત્રમાં કોઈ ફેર પડવાનો નથી, આ સમસ્યા એમની એમ જ રહેવાની છે. ગામડાના વિસ્તારના લોકોને ખબર પડે છે કે લખતરની અંદર સમસ્યા છે, તો લખતરના સત્તાધીશો છે તેમને કેમ ખબર નથી પડતી કે આ જે છે તે સમસ્યા, તે સમસ્યાનું નિરાકરણ નથી લાવતા, તેનું કારણો શું? લખતરના સ્થાનિક ગ્રામ પંચાયતના તંત્રને કોણ છાવરી રહ્યું છે તેવો પણ લોકોના મનમાં એક પ્રશ્ન છે. કેમ કોઈ એક્શન નથી લેવાતા? દરરોજે દરરોજ આ સમસ્યા સર્જાય જ છે, છતાં કોઈ કેમ પગલાં નથી લેતું, તેવો એક લોકોના મનમાં પ્રશ્ન છે. લોકો હાલમાં બોલતા નથી, પણ એક જ મનમાં ઘુમરાયો છે કે આનો જવાબ આગામી બે હજાર ને ચોવીસની લોકસભાની ચૂંટણીની અંદર લખતર ગામની પ્રજા આપશે, આપશે ને આપશે તેવું તેઓ બોલી રહ્યા છે. કારણ કે સામે આવે ત્યારે તેઓ કિન્નાખોરી થવાનો ભોગ બનવાનો જે તેમનો ડર લાગી રહ્યો છે તેના કારણે બોલતા નથી. પરંતુ બે હજાર ચોવીસની ચૂંટણીમાં આનો જવાબ લખતર ગામની પ્રજા ચોક્કસ આપશે, આપશે ને આપશે તેવું લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. વિજય જોશી, લખતર, ગુજરાત.